તો નવસારીના નસીલપુર ગામમાં બે દિવસ અગાઉ દીપડાએ હુમલો કર્યો હતો. ઘાયલ દીપડાએ લોકો પર કરેલા હુમલાના CCTV ફૂટેજ સામે આવી રહ્યા છે. ઘાયલ દીપડો બચવા માટે પાંચ લોકો પાછળ દોડ્યો હતો. ઓણચી ગામની જીનલ પટેલ પાછળ દીપડો દોડ્યો હતો. નવસારીની આ ઘટના સામે આવી હતી. નવસારીના નસીલપુર ગામની આ ઘટના છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, જણાવશો કે નસીલપુર ગામની આ ઘટના સામે આવી છે, બે દિવસ અગાઉ દીપડાએ હુમલો કર્યો હતો.
જી હિરલ, દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે દીપડાઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તાર સાથે શહેરી વિસ્તારમાં પણ દીપડાની સંખ્યામાં વધારો થયો છે. શહેરમાં પણ દીપડા લટાર મારતા જે હોય છે એ સીસીટીવીમાં કેદ થતું હોય છે અને બે દિવસ પહેલા જ નસીલપુર ગામે માર્ગ અકસ્માતમાં દીપડો ઘાયલ થતો હતો અને એ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, સીસીટીવીમાં કેદ થતાની સાથે જ વાયરલ થઈ છે, કારણ કે દીપડાએ બે દિવસ પહેલા એક યુવતી પર હુમલો કર્યો હતો અને હુમલો સીસીટીવીમાં કેદ થયો છે. હુમલામાં ઘાયલ યુવતીને ફ્રેક્ચર થયું છે અને સમગ્ર જે ઘટનાને લઈને સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં ગભરાટ ફેલાયો છે. સતત દીપડાઓનું આગમનને લઈને દક્ષિણ ગુજરાતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ભય ફેલાયો છે.
જી બિલકુલ રાકેશ, આભાર.